ગરુડ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. ગરુડ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે પંદર ભાગ સાંભળ્યા. આજે આપણે સોળમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું સામૃદિક શાસ્ત્ર અનુસાર સ્ત્રી પુરુષના શુભ અશુભ લક્ષણ, મસ્તક અને હસ્તરેખાઓ દ્વારા આયુષ્યનું સૂક્ષ્મ જ્ઞાન. હરિ ઓમ. શ્રી હરિ કહે છે, હે શિવ, હવે હું સ્ત્રી પુરુષના લક્ષણોનું વર્ણન સંક્ષેપમાં કરી રહ્યો છું, આપ સાંભળો. જેમના હાથ પગના તળિયા પરસેવા વિનાના હોય, કમળ જેવા કોમળ અને લાલ હોય, આંગળીઓ એકબીજા સાથે જોડાયેલી હોય, નખ તાંબા જેવા થોડા લાલ વર્ણના હોય, પગ સુંદર ઘૂંટીઓવાળા નસોથી રહિત અથવા કાચબા જેવા ઉપસેલા હોય, તેમને નૃપશ્રેષ્ઠ માનવો જોઈએ. વૃક્ષ તથા થોડા પીળા પડતા સફેદ નખવાળા, વાંકા તથા નસોથી ભરપૂર અને વિરલ આંગળીઓથી યુક્ત સુપડાકાર ચરણોવાળા મનુષ્ય દુઃખી તથા દરિદ્ર થાય છે. થોડા રોમ એટલે વાળ, થોડા વાળવાળું હાથીની સૂંઢ જેવા સુંદર જંઘા પ્રદેશ તથા એક એક રોમથી ભરચક રોમકૂપોવાળું શરીર રાજાઓ અને મહાત્માઓનું હોય છે. દરેક રોમકૂપમાં બે બે રોમ હોય તો મનુષ્ય શ્રોત્રિ અથવા પંડિત થાય છે. ત્રણ ત્રણ રોમવાળો મનુષ્ય દરિદ્ર થાય છે.
બંને જાંઘો માંસરહિત અત્યંત કૃશ હોય તેવો મનુષ્ય રોગી હોય છે. સમાન ઉદરભાગથી સુશોભિત મનુષ્ય અતિશય ભોગથી સમૃદ્ધ તથા કુંભ જેવા ઉન્નત કે સર્પ જેવા ઉદરભાગવાળા લોકો બહુ દરિદ્ર હોય છે. રેખાઓ દ્વારા આયુષ્યનો નિર્ણય કરવામાં આવે છે. જેના લલાટમાં સમાન આકારની ત્રણ રેખાઓ સ્પષ્ટ દેખાય છે તે પુત્રાદિથી સંપન્ન રહીને સુખપૂર્વક સાઠ વર્ષ સુધી જીવતો રહે છે. મસ્તક પર બે રેખાઓ દેખાતી હોય તો મનુષ્યનું આયુષ્ય ચાલીસ વર્ષનું હોય છે. એક રેખા હોય તો તે મનુષ્યનું જીવન વીસ વર્ષનું માનવું જોઈએ. પરંતુ કાન સુધી એક રેખા હોય તો તે સો વર્ષ સુધી જીવે છે. લલાટ પર કાન સુધી વિસ્તૃત બે રેખાઓ હોય તો મનુષ્યનું આયુષ્ય સિત્તેર વર્ષનું તથા તેવી જ ત્રણ રેખાઓ હોય તો સાઠ વર્ષનું આયુષ્ય હોય છે. લલાટ પર રેખાઓની વ્યક્ત એટલે પ્રગટ, અવ્યક્ત એટલે અપ્રગટ સ્થિતિ હોવાથી મનુષ્ય વીસ વર્ષના અલ્પ આયુષ્યનો થાય છે. લલાટ રેખારહિત હોય તો મનુષ્ય ચાલીસ વર્ષ જીવે છે. રેખાઓ છિન્ન ભિન્ન હોય તો મનુષ્યનું અકાળ મૃત્યુ થાય છે. જેના મસ્તક પર ત્રિશૂલ અથવા ફરસી જેવું ચિહ્ન દેખાતું હોય તે ધન પુત્રાદિથી પરિપૂર્ણ થઈને સો વર્ષ સુધી જીવે છે. હે રુદ્ર, તર્જની અને મધ્યમા આંગળીઓના મધ્ય ભાગ સુધી આયુષ્ય રેખા પહોંચી હોય તો મનુષ્ય સો વર્ષ જીવે છે. અંગૂઠાના મૂળ ભાગથી નીકળનારી પ્રથમ રેખા જ્ઞાન રેખા છે.
મધ્યમાં આંગળીના મૂળથી જે રેખા જાય છે તે આયુષ્ય રેખા છે. આ રેખા કનિષ્ઠિકા આંગળીના મૂળથી નીકળીને મધ્યમાના મૂળ ભાગને પાર કરે છે. જો આ રેખા વિચ્છિન્ન અથવા કોઈ અન્ય રેખાથી છૂટી પડતી નથી તો આવી વ્યક્તિનું આયુષ્ય સો વર્ષનું હોય છે. હે રુદ્ર, જેના હાથમાં આ આયુષ્ય રેખા સ્પષ્ટ દેખાય છે તેનું આયુષ્ય સો વર્ષનું અવશ્ય હોય છે, એમાં શંકા નથી. જે રેખા કનિષ્ઠિકા આંગળીના મૂળમાંથી નીકળીને મધ્યમાં આંગળીના મૂળ સુધી વિસ્તરે છે તે રેખા મનુષ્યને સાઠ વર્ષનું આયુષ્ય પ્રદાન કરવા સક્ષમ હોય છે. તો અહીંયા શ્રી ગરુડ મહાપુરાણનો સોળમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સત્તરમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી ગરુડ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.